Audio Jungle.
Ram Ram મિત્રો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ભચાઉની અંદર મસ્તાના દાબેલીવાળા, જે ભચાઉ શહેરની અંદર નાસ્તાની બજારમાં ગુંજતું એક નામ એટલે મસ્તાના રોટીવાળા. અને ભચાઉની અંદર બહુ આનું ખાસું નામ છે. તો આવો આજે આપણે આ મસ્તાના રોટી વિશે જાણીએ, તો બન્યા રહો મારી સાથે વિડીયોમાં. તો સૌપ્રથમ તો તમારું નામ જણાવો.
મારું નામ મુકેશભાઈ વેલજીભાઈ પ્રજાપતિ, ભચાઉ ગામ.
મુકેશભાઈ, આ જે દાબેલીનું છે જે ચલણ એ સૌપ્રથમ કોણે તમે કર્યો હતો કે તમારા દાદાજી કર્યો?
આપણા બાપુજીએ આપણા બાપુજીએ કર્યું હતું જૂના બસ સ્ટેશનની બાજુમાં, અને અત્યારે મસ્તાના લારી ઉहाँ જ છે, પણ વધારે પડતી અહીંયા ફેમસ તો આપણી જ છે ભચાઉમાં મસ્તાના.
અચ્છા
આજ સાઠ વર્ષ ઉપર થઈ ગયા.
અચ્છા, સાઠ વર્ષ ઉપર તમારા ફાધરે અહીંયા ચાલુ કર્યો હતો. અને મુકેશભાઈ, ભચાઉની અંદર અમે ઘણી જગ્યાએ જોયો છે કે મસ્તાના નામની ઘણી બધી, તો એની પાછળનો શું ઇતિહાસ છે? ખરેખર મસ્તાના તમે ભચાઉની બજારમાં જાઓ તો તમને મારા ખ્યાલથી સાતથી આઠ મસ્તાના તમને જોવા મળે છે. તો એનું ખરેખર એનો ઇતિહાસ શું છે અને એની રિયાલિટી અને ટેસ્ટની સચ્ચાઈ શું છે એ જરા અમને જણાવો. અને
મસ્તાના એક બાપુજીના ગુરુ હતા, એમને નામ આપેલું છે.
અચ્છા
એ પોતે મસ્તાના હસ્તી હતી.
અચ્છા
એ બધા સવા ધર્મને માનતા હતા.
હમ હમ
અને બીજું કે એમને એમ કીધું કે તમે મસ્તાના નામ રાખો, કે કે મસ્તાના એટલે મોજ મસ્તાના.
અચ્છા,
આમાં બધું શું નામ જ એવું મસ્તાના આપ્યું છે કે જેથી ગ્રાહક ખાઈને મસ્ત રહે.
મસ્ત રે, બરાબર.
હા, પાંચ.
અને મુકેશભાઈ, આ જ્યારે આ મસાલો બનાવવામાં તમે સવારના કેટલા વાગે ઉઠીને મહેનત કરો છો?
ભગવાન સવારના ચાર વાગે ઉઠવું પડે.
અચ્છા,
દિવસ હોય, ટાઢ હોય, તપ હોય, તો એ શું કામ વહેલું ટાઈમો ટાઈમ કરવું જ પડે.
અને ટાઈમિંગ શું છે તમારો સવારના?
ટાઈમ દસ દસથી સાંજના પાંચ વાગ્યા સુધી
અચ્છા, સાંજના પાંચ વાગ્યા સુધી, મતલબ કમ્પ્લીટ ફિનિશ થઈ જાય એમ.
કમ્પ્લીટ ફિનિશ થઈ જાય.
અને મેં તો ખાસો નામ સાંભળેલો કે ભચાઉની અંદર એક વખત તમે જાઓ તો મુકેશભાઈની દાબેલીનું જરૂર ટેસ્ટ કરજો. એટલે મને બહુ એમ ટાઈમથી ઈચ્છા હતી કે ક્યારેક ભચાઉમાં જઈએ તો મુકેશભાઈનું દાબેલીનું ટેસ્ટનું લાવો જરૂર લેશું. અને ખાલી સુગંધ જોઈને એમ લાગે છે કે, એટલે એ પ્રમાણે તમે જોઈ શકો છો કે એનું ટેસ્ટ કેવો હશે. આ ચટણી કઈ કઈ તમે બનાવો છો?
આ છે ખજૂર આમલીની, આ છે ગ્રીન ચટણી, આર્યા છે ગ્રીન ચટણી, આ રેડ ચટણી, આ ટમેટો સોસ,
અચ્છા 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 અચ્છા. અને આ મસાલો જે છે એ બટેકાનો, બરાબર.
મસાલો બટેકાનો. બાકી બધું અમારા ઘરનું બનાવેલું.
અને મિત્રો તમે જોઈ શકો છો ચટણી આવી રીતે પ્લેટમાં આપી અને સર્વ કરવામાં આવે છે. અને તમે જોઈ શકો દર્શક મિત્રો. ભાઈ, તમે શું તમારું નામ જણાવશો?
કલ્પેશ.
અચ્છા, તમે અહીંયા દાબેલીનો ટેસ્ટ લેવા આવો છો?
ડેલી ખાવું છું.
એમ તો કેવો ટેસ્ટ છે અને ભચાઉની અંદર આવું બીજો ક્યાંય ટેસ્ટ મળે તમને?
નથી મળતું ત્યાં જ, એટલે જ અહીંયા આવવું પડે.
દરરોજ મતલબ તમે મુકેશભાઈની દાબેલી ખાવા આવો છો એમ? તો મિત્રો, તમે જોઈ શકો છો આ મુકેશભાઈના દરરોજના કસ્ટમર છે અને અહીંયાથી મોરબી, રાજકોટ માટે પણ પાર્સલ જાય છે અને ડેલીના એમના પાર્સલ છે. તો દિવસના એ એમ કહે છે કે પચાસથી સાઠ પાર્સલ તો અમારે ડેલીના હોય છે અને કસ્ટમર ને અહીંયા અહીંયા બેસવા માટે જગ્યા પણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કસ્ટમર બે બેસી અને દાબેલીનું આનંદ લઈ શકે છે. તો મિત્રો, બહુ જોરદાર છે અને ભચાઉની અંદર તમે ક્યારેક આવો તો આ દાબેલીનું જરૂર ટેસ્ટ લેજો. અગર લોકેશનની તમને વાત કરું તો આ સાઈડ તમે જ્યારે સામખિયાળીથી આવો યા તો અમદાવાદ થાય છે તો આ ભચાઉનું પ્રવેશ દ્વાર છે. આ ભચાઉનું પ્રવેશ દ્વાર છે. અહીંયા નવો બસ સ્ટેન્ડ છે. નવા બસ બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે મસ્તાના રોટીવાળા મુકેશભાઈ વી પ્રજાપતિ. તો બહુ જૂનું નામ છે અને અહીંયા ભીડ પણ લાગી રહે છે. સવારના દસ વાગે એમનું સેટઅપ લાગી જાય છે અને સાંજના પાંચ વાગે એમનું કમ્પ્લીટ ફિનિશ થઈ જાય છે. તો મુકેશભાઈ, એક અમને પણ ટેસ્ટ કરાવો, દાબેલી અમારા માટે બનાવો, મીડિયમ બનાવજો. તો મિત્રો, ફાઇનલી આપણી દાબેલી પ્લેટમાં આવી ગઈ છે. તો આજે આપણે ટેસ્ટ કરશું અને તમને બતાવશું. તો મિત્રો, પાઉં એકદમ સોફ્ટ છે, જે મારા ખ્યાલથી આવા સોફ્ટ પાઉં તમને બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે અને બહુ જ એમ લાગે છે કે ફ્રેશ હાલ જ. અચ્છા, ચામુંડા બેકરી. હા, તો આ પાઉં જે છે એ ભચાઉની અંદર ચામુંડા બેકરી છે, ત્યાંથી સ્પેશિયલ મુકેશભાઈના ઓર્ડર પ્રમાણે બનાવવામાં આવે છે અને બહુ એકદમ ફ્રેશ, એમ એવું તમને લાગે કે જાણે અત્યારે જ હાલ જ પાઉં જાણે બનાવી અને આપી આવે. તો ટેસ્ટ કરી અને હું તમને જણાવીશ કે આ દાબેલીનો ટેસ્ટ કેવો છે. આની અંદર જે મસાલો છે બટેટાનું એ મીઠો છે અને અંદર મસાલાવાળા દાણા, સિંગ, ફ્રૂટની અંદર તમે જોઈ શકો છો દ્રાક્ષ છે, દાડમ છે અને જે તીખી, મીઠી અને ખજૂરવાળી અને ગ્રીન ચટણીનો જો ટેસ્ટ છે એ બહુ જોરદાર છે. આની અંદર કોથમરી, લીલા ધાણા પણ નાખવામાં આવે છે, જેથી કરીને એનો ટેસ્ટ બહુ જોરદાર છે. તો મિત્રો, હું આનો પૂરો ટેસ્ટ લઈ લઉં ત્યાં સુધી તમે વિડીયામાં બન્યા રહો. તો મિત્રો, આપણે મુકેશભાઈની દાબેલીનો ભરપૂર આનંદ માણ્યો અને બહુ જોરદાર ટેસ્ટ છે. ખરેખર આવો ટેસ્ટ મેં કચ્છમાં તો નહીં પણ મેં બહુ બધી જગ્યાએ દાબેલી ખાધેલી છે ગુજરાતની અંદર, પણ આવો ટેસ્ટ ખરેખર ક્યાંય જોવા મળ્યો નથી. એટલે ટેસ્ટ બહુ જોરદાર છે. અને એમને ખાસ વાત કરી તો એમના પાઉંની, જે પાઉં એમને જે વાત કરી કે અમારી ક્વોલિટી, એટલે પાઉં એમના બહુ જબરજસ્ત હતા અને ચટણીનું ટેસ્ટ પણ બહુ જોરદાર છે. અને ઉપરથી જે માથે એ લોકો ફ્રેશ કોથમરી, ધાણા જે અંદર નાખે છે એનું ટેસ્ટ પણ સુપર આવે છે. તો મિત્રો, ભચાઉની અંદર તમે આવો ત્યારે ખાસ આ નામ મુકેશ વી પ્રજાપતિ, એમની દાબેલી ખાવાનું ચૂકતા નહીં. મસ્તાના રોટીવાળા. આમ તો ભચાઉની અંદર બહુ બધી બ્રાન્ચો છે, પણ નવા બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે અને ભચાઉનું પ્રવેશ દ્વાર છે એની તમે આવતા જ તમને ત્યાં દુકાન જોવા મળશે મસ્તાના રોટીવાળા. ત્યાં તો ભચાઉમાં તમે મુકેશભાઈનું નામ લેશો એટલે ભચાઉમાં મુકેશભાઈ પ્રખ્યાત છે. તો મિત્રો,
બીજા મારા જોવા પછી વડાપાવ વાળા મારા ખાસ ફ્રેન્ડ ને ખાસ મિત્ર, મારા ભાઈ કેવો તો હતો ભાઈ, પછી વડાપાવ વાળા પણ સામેલ છે આમાં.
અચ્છા, હા, અચી જા, બરાબર, હા હા. તો ખરેખર બહુ આનંદ થયો અને આનું ટેસ્ટ લીધા જેવો છે. તો એક વખત મિત્રો ભચાઉની અંદર આવો ત્યારે મુકેશભાઈની દાબેલીનું જરૂર આનંદ માણજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો, તમારી આજુબાજુમાં સ્વચ્છતા રાખજો. જય હિન્દ, રામ.